નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, કાલે ગણપતિ વિસર્જન હતું ને ગણપતિ વિસર્જનમાં તુલસીવાડી વિસ્તારમાં વિસર્જનને લઈને અંદરો અંદર જ્યારે જેમ કહેવાય કે બોલાચાલી થઈ ને બોલાચાલીના સ્વરૂપમાં ઝઘડાએ સ્વરૂપ લીધું હતું ને આ ઝઘડામાં જ્યારે છૂટા હાથની મારામારી ચાલતી હોય ત્યારે એકબીજા ઉપર છૂટા હાથથી વસ્તુઓ ફેંકવામાં આવતી હોય ત્યારે કોઈ વસ્તુ એકબીજાને માર મારતા એ વસ્તુ યુવાન ચૂકી જતા સીધી ત્યાં આવેલા હનુમાનજીના મંદિરમાં કોઈક ભારદાર વસ્તુ વાગતા હનુમાનજીની મૂર્તિ ખંડિત થઈ હતી અને આ મૂર્તિ ખંડિત થઈ ત્યારે સમગ્ર ઝઘડાને ધાર્મિક સ્વરૂપ આપવામાં આવ્યું હતું. જો કે આ તમને વિડીયોમાં દેખાનાર જે 4-5 લોકો છે તેમને ખૂબ જ ગંભીર ઈજાઓ થઈ છે અને આ ગંભીર ઈજાઓ થઈ છે ત્યારે શું કહી રહ્યા છે પીડિતજનો, આવો એમને સાંભળીએ. પરંતુ ઝઘડાનું વાત કંઈ બીજી છે, તેમનું કહેવું એવું છે અને આ ઝઘડો હવે સંપૂર્ણ રીતે આટલી ગંભીર ઈજાઓ થઈ છે ત્યારે એને ધાર્મિકતામાં વાળવાની કોશિશ કરવામાં આવી રહી છે. ત્યારે આ લોકોએ આજે વડોદરા શહેર પોલીસ કમિશનર પાસે આવીને રજૂઆત કરવા આવ્યા હતા અને ત્યાં આવતા જ ઉચ્ચ અધિકારીઓએ તરત જ તેમની વાતો સાંભળી અને પોલીસ કર્મીઓ કામે લાગ્યા હતા. તો આવો સાંભળીએ શું છે સમગ્ર ઘટના અને કેવી રીતે બન્યો હતો બનાવ.
ગઈકાલે તુલસીવાડી વિસ્તારમાં ગણપતિ વિસર્જન વખતે હનુમાનજીની મૂર્તિ ખંડિત થવાની ઘટનાને લઈ અને એક જ પરિવારના 5થી 6 સભ્યો ઉપર મારક હથિયારો સાથે જાનલેવા હુમલો થયો છે. આ કિસ્સાની હકીકત એવી છે કે ગણપતિ વિસર્જન વખતે બે યુવાનોની ઝપાઝપી ચાલતી હતી. એક યુવાને બીજા યુવાનને કે કોઈક છૂટી વસ્તુ મારી, એ સામેનો યુવાન હટી જતા એ વસ્તુ સીધી હનુમાનજીના મંદિરને અડી ગઈ. આ વસ્તુને લઈને મંદિરના જે વ્યવસ્થાપકો છે, સંચાલકો છે, એ લોકો એ યુવાન ઉપર તૂટી પડ્યા. જ્યારે આ યુવાન ઉપર તૂટી પડ્યા ત્યારે એના પરિવારના સભ્યો, એટલે કે યુવાનના બનેવી, એનો ભાણિયો, એના બનેવીના પપ્પા, એ યુવાનની બેન, આ લોકો જ્યારે એ યુવાનને સમજાવવાના છોડાવવા ગયા તો એ મંદિરના સંચાલકો ટોળા સાથે, મારક હથિયારો સાથે આખા પરિવાર ઉપર તૂટી પડ્યા અને દરેકને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી છે. એક ભાઈની જીભ કાપી નાખી છે હથિયારો લઈ અને 8-8, 10-10 ટાંકા આવે. જ્યારે એક વડીલ છે કે જેઓ હાર્ટના પેશન્ટ છે, એમની છાતી ઉપર કંપની શૂઝથી પ્રહારો કર્યા છે. એટલે એક સામાન્ય ઘટનાને લઈ અને એક જ પરિવાર ઉપર આટલી બધી હિંસા ન કરવી જોઈએ.
એને લઈ અને આજે એના પ્રત્યુત્તરની અંદર સામાવાળા એવી વાત કરી રહ્યા છે કે આ લોકો હનુમાનજીની મૂર્તિ ખંડિત કરવા આવ્યા હતા. તો આ જગ્યા ઉપર સીસીટીવી ફૂટેજ છે, કેમેરાના આધારે જે કંઈ પણ તથ્ય નીકળી આવે, જો આ પરિવારજનોએ ખરેખર મંદિર ઉપર હુમલો કર્યો હશે, મૂર્તિ તોડવાની અંદર આ પરિવાર સામેલ હશે, તો કાયદાની અંદર જે નિયમ હશે, જે ગુનો બનતો હશે, એ ગુનો અપાવવાની અમારી જવાબદારી છે. અધરવાઇઝ આ પરિવાર ઉપર જે પણ લોકોએ હુમલો કર્યો છે એ તમામને કાયદેસર કાર્યવાહી કરી તમામની વિરુદ્ધ પગલાં ભરાવવા જોઈએ અને સખતમાં સખત સજા થવી જોઈએ. એની સાથે સાથે જે વ્યવસ્થાપકોએ હુમલો કર્યો છે એ લોકો કટ્ટર હિન્દુ હોય એવું જાહેર કરી હિન્દુ સંગઠનોને ત્યાં બોલાવી વાતાવરણ ડહોળવાની કોશિશ કરી રહ્યા છે. આવી કોઈ ઘટના ત્યાં ઘટશે, થશે તો એની જવાબદારી પણ આ સંગઠનની જ રહેશે. સામાન્ય ઘટના છે, ઘટનાને વાતનું વતંગડ ન કરો, રાયનો પહાડ ન કરો. આ વસ્તુને લઈને આજે મીડિયાની અંદર એક મંગાભાઈ દેવી પૂજક બાઇટ આપી રહ્યા છે કે આ કેશવભાઈ એમના પરિવાર હનુમાનજીનું મંદિર તોડી રહ્યા છે. જો તેઓ દેવી પૂજક સમાજના આગેવાન હોય અને ખરેખર દેવી પૂજક હોય તો પોતાની કુળદેવીના સોગંદ ખાઈ અને જાહેરમાં કહે કે હા, આ જ પરિવારે આ મંદિર ખંડિત કર્યું છે, એમણે જે સજા કહેશે એ અમને મંજૂર છે. અધરવાઇઝ એ વ્યક્તિ વિસ્તારની અંદર વાતાવરણ ડહોળવાની કોશિશ ના કરે. અમે કાયદો અને પ્રશાસનને હાથમાં લઈ કશું કોઈ ગેરપ્રવૃત્તિ કરવા માગતા નથી. કાયદાને કાયદાનું કામ કરવા દેવા માંગીએ છીએ, કાયદાને સહકાર આપવા માંગીએ છીએ. જે લોકોએ ગુનો કર્યો છે, ભૂલ કરી છે, એ લોકોને સજા મળવી જોઈએ, એની અમે તરફેણમાં છે. આ જ રજૂઆત કરવા માટે અમે પોલીસ કમિશનર સાહેબની કચેરી આવ્યા છે.
કેટલા લોકોને ઈજા થઈ?
લગભગ એક જ પરિવારના 5થી વધારે લોકોને ઈજા થઈ છે, જેમાં એક મહિલા છે જેમના હાથમાં ઈજા થઈ છે, હાર્ટના પેશન્ટ જેમની છાતી પર બૂટથી પ્રહારો કર્યા છે, માથાની અંદર એમને ઈજાઓ કરી છે જ્યાં ટાંકાયા છે. એક યુવાન છે જેની જીભની અંદર 3 ટાંકાયા છે, માથામાં 8-10 ટાંકાયા છે. બીજા બે નાના છોકરા છે કે જેના માથામાં ભાગે અને બરડાના ભાગે આ લોકોએ સળિયા અને પથ્થરના રોડથી પ્રહારો કર્યા છે અને અન્ય યુવાનોને તલવારથી હુમલા કર્યા છે. એટલે આ તમામ લોકોની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી અમારી પોલીસ પ્રશાસનને લાગણી અને માંગણી છે.